સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સુગાળા ગામ પાસે શિંગવડા નદીને કાંઠે આવેલા ખોડિયાર માતાજી મંદિર નજીક નદીના નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ બાદ ગીરની નદીઓ વહેતી થઈ, જેને લઈને ડેમ ભરાયા છે. સુગાળા ડેમ સુગાળા ગામ નજીક ખોડિયાર મંદિર પાસે ઘાઘડિયા ગામનો ઘુના નામનો ધોધનો નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. અહીં મોટા પ્રમાણમાં શિંગવડા નદીમાં શિંગોડા ડેમનું પાણી છોડવામાં આવતા અદભુત દ્રશ્યો સર્જાયા છે.
માના મંદિરે અહીં સુગાળા આવ્યો છું અને અત્યારે અહીંનો નજારો ખૂબ જ જોયા જેવો છે. અત્યારે અહીંયા ધોધ તો વહેતો ન હોય, પણ અત્યારે વરસાદના લીધે, ઉપરવાસ વરસાદના લીધે અહીંયા પાણીની અવર જવર વધારે થાય છે. એટલે અહીંનો નજારો જોવા માટે બધા આવો તો સારા માટે કહેવાય એમ.
અહીં તમે આવ્યા છે, શું તમને જોયું?
અમે અહીંયા ધોધની મુલાકાતને મંદિરના દર્શન કરવા આવ્યા હતા. અત્યારે ધોધ વહેતો જોઈને અમે બહુ જ ખુશ છે એમ. વાતાવરણ ખૂબ જ સરસ છે અહીંનું. અત્યારે જોવા જેવો નજારો છે. અત્યારે અહીં ટુરિસ્ટો પણ અત્યારે અહીંયા જોવા માટે આવે છે. આ કાગળીયો ગુનો કહેવામાં આવે છે. અત્યારે અહીં મગર માતાના દર્શન કરવા પણ બધા લોકો આરતી ટાણે આવીને ઉભે છે, આજુબાજુના ગામવાળા.
અહીંયા ખોડિયારમાંનું ધામ છે ને, અહીંયા ફરવા આવ્યા છે. અહીંયા બહુ મજા આવે છે અમને. ધોધ છે, બધી સુવિધા સારી છે અને બહુ આનંદ આવ્યો છે અહીંયા.
ધોધ જોયો છે, કેવો ધોધ છે, શું કહેશો?
ધોધ બહુ સારો છે, જોરદાર છે, કઈ ઘટે નહીં.
ગીરમાં અતિ ભારે વરસાદ પડ્યા બાદ ગીરના તમામ નદી નાળા છે તે છલકાઈ ચૂક્યા છે, તો તેની અંદર નદીઓમાં આવેલા ધોધ છે તે પણ ખડખડ વહેતા થયા છે. આપ જોઈ શકો છો કે સુગાળા ગામ નજીકનો ખોડિયાર મંદિર પાસે આવેલો ઘાઘડિયા ધૂણાનો ધોધ કહેવાય છે અને આ ધોધની અંદર અત્યારે અદ્ભુત નજારા જોવા મળી રહ્યા છે. જે શિંગવડા નદીમાં જે ઉપરવાસમાં જે ગીરમાં પડેલો વરસાદ છે તેનું પાણી સીધે સીધું આ ધોધની અંદર આવી રહ્યું છે અને અતિ રમણીય ધોધ જોવા મળી રહ્યો છે. તેની સાથોસાથ જે આસપાસનો જે વિસ્તાર છે તે પણ લીલોછમ થઈ ચૂક્યો છે, જેથી કરીને ગીરની અંદર આવતા જે ટુરિસ્ટો છે તેને અદ્ભુત નજારા જોવા મળી રહ્યા છે. ત્યારે ગીર તો સોળે કલાએ ખીલું છે, પરંતુ ગીરની અંદર આવેલા ધોધો છે તે પણ ખડખડ વહેતા થયા છે. તેને લઈને અદ્ભુત નજારા અત્યારે હાલ ગીરમાં જોવા મળી રહ્યા છે. રોહિત છે બારડ, VTV news, Gir Somnath.